નમસ્કાર મિત્રો, તારીખ છે 19 સપ્ટેમ્બર 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં વધતી આવક વચ્ચે નીચી સપાટી પર બે તરફી અથડાતા અત્યારે ભાવ જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં આગળ ઉપર વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો મોટો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં વધતી આવક વચ્ચે ભાવ નીચી સપાટી બે તરફ અથડાતા જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગોંડલ અને મહુવાની અંદર આવકો હવે વધી રહી છે. ખાસ કરીને ભાવની વાત કરીએ તો 10 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળીના અગ્રણીય વેપારીએ જણાવ્યું છે કે બજારમાં વેચવાલી સારી છે અને હાલના તબક્કે ડુંગળી બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. નવી આવકો વધશે તો તેમ બજારમાં હજુ પણ ઘટાડો આવી શકે છે. નાસિકનો સ્ટોક મોટો છે. સરકારે પોતાની પાસે સ્ટોક પડેલી ડુંગળી બજારમાં ઠલવી છે અને સરકાર પાસે પડેલી ડુંગળી અત્યારે વધારે પ્રમાણમાં બગાડ છે અને જે ખાવાલાયક રહી નથી તેને સમાચાર પણ નાસિકના વેપારીઓ દ્વારા વ્યક્ત કરી રહ્યા છે. આગળ ઉપર હવે સાઉથમાં આવકો વધશે એટલે બજારમાં હજુ પણ થોડો ઘટાડો આવી શકે અને બજારો હજુ પણ દબાઈ શકે છે. નીચા ભાવથી જો નિકાસના વેપારો વધશે તો બજારને ટેકો મળી શકે તેમ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન જય કિસાન. અને આ વિડીયો ખાસ શેર કરી દેજો તમારા મિત્રોને.